સંવિધાન બચાવો સમિતિ વડોદરા દ્વારા સમગ્ર ગુજરાતમાંથી કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવા અંગેનું આવેદન ફરિયાદ મુખ્યમંત્રીને કલેક્ટર વડોદરા મારફતે આપવામાં આવ્યું હતું. લઘુત્તમ વેતનથી વંચિત રહેલ, નોકરીથી અન્યાય થયેલ હોય એવા તમામ કામદાર મિત્રો આ વખતે હાજર રહ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતની અંદર કોન્ટ્રાક્ટ પ્રથા જે અમલમાં આવી છે અને કોન્ટ્રાક્ટ પ્રથાના એવા કાયદા આ સરકારે મનગઢંત રીતે ઘડી નાખ્યા છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જે વરસ નોકરી કરે, 2 વર્ષ નોકરી કરે, આજે નોકરી પર ગયા અને કાલે સવારનું જોખમ, આ વસ્તુને દૂર કરવા માટે આજે સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રી અને આ gujarat રાજ્યના સેક્રેટરીશ્રીને વડોદરા શહેર કલેક્ટરશ્રી મારફતે અમે આવેદનપત્ર આપ્યું છે. સમગ્ર ગુજરાતની અંદરથી કોન્ટ્રાક્ટ પ્રથા અને આઉટસોર્સિંગ પ્રક્રિયા જે છે એને રદ કરવા માટેની અમારી માંગણી છે. આ રદ કરવાની માંગણી એટલા માટે છે કે આ કલેક્ટર ઓફિસમાં પણ એવી એજન્સીઓ કામ કરી રહી છે કે જે એજન્સીઓ કોણ છે એની અહીંયા કામ કરતા કામદારોને કોઈને ખબર સુદ્ધા હોતી નથી. ડાયરેક્ટ પગાર જમા થાય છે બેંકમાં અને આ લોકોની સાથે જે અન્યાય થાય છે એ અંગે અમે શ્રમ આયુક્તને, સરકારી અમલદાર જેને કહેવાય કે જે લઘુત્તમ વેતન એક્ટ અનુસાર જે તપાસ કરતા હોય, એમણે ક્રિમિનલ ફરિયાદો કરી હોય એવા કોન્ટ્રાક્ટરોને રદ કરવા માટે અમે આ કમિશનર સાહેબને રજૂઆત કરી છે. પણ આ તમામ બાબતોમાં જોઈએ તો આજે જોયા કે મારી સાથે જે કામદારો આવ્યા છે એ લાંબા સમયથી કામ કરતા કામદારો અને જે વડોદરાની તમામ વોર્ડ ઓફિસોમાં કામ કરતા હોય, પાણીની ટાંકી પર કામ કરતા હોય, કોઈ ડ્રેનેજમાં શાખામાં કામ કરતા હોય, આવા લોકોના નોકરીનો જે સવાલ ઊભો થયો છે તો મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા ગયા, મ્યુનિસિપલ કમિશનર સાહેબ મળવા તૈયાર નહીં, દરવાજે તાળા મારી દીધા. આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા, કલેક્ટર સાહેબે અડધો કલાક બોલાયા પછી અમારી આરએસએ સાહેબે જે ફરિયાદ લીધી છે અને મુખ્યમંત્રી સાહેબને કહેવાની જે જવાબદારી લીધી છે, તો અમારી આજે આ માનવતાવાદી એક વાત છે કે આજે આ વાતને આ સાહેબ સરકારશ્રી સુધી પહોંચાડે અને સમગ્ર ગુજરાતની અંદરથી કોન્ટ્રાક્ટ પ્રથા અને આઉટસોર્સિંગ પ્રક્રિયા રદ થાય, એ તમામ ઓફિસોમાંથી રદ થાય એવી અમારી માંગણી છે સંવિધાન બચાવો સમિતિ દ્વારા. અને જો આવનાર દિવસમાં આ નહીં કરવામાં આવે તો નામદાર ઉચ્ચ ન્યાયાલય સમક્ષ આ બાબતને લઈ જવામાં આવશે અને જે કંઈ આધાર પુરાવા છે એ લઘુત્તમ વેતન ન મળવા અંગે હોય, કોન્ટ્રાક્ટોની ગેરરીતિઓ હોય અને અંદરો અંદરનો જે ભ્રષ્ટાચાર હોય એ તમામ બાબતોને લઈને નામદાર ન્યાયાલય સમક્ષ જવામાં આવશે.